જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે, કારણ કે આની અંદર આપણે વાત કરશું કે ખેતીની જમીન ખરીદવા માટે ખેડૂતો છે એને સરકાર તરફથી નાણાકીય સહાય છે આપવામાં આવે છે. હવે આની અંદર કોને નાણાકીય સહાય મળે છે અને આની શરતો શું છે, યોજનાનો હેતુ શું છે, એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. અને વિડીયોની અંતની અંદર આપણે જોઈશું કે આનું ફોર્મ છે એ પણ કેવું છે. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરજો. હવે યોજનાના હેતુની આપણે વાત કરીએ તો અનુસૂચિત જાતિના ઘણા લોકો છે એ ખેત મજૂરી ઉપર નિર્ભર હોય છે. આ જાતિના લોકો છે એ ખેતીની જમીન ખરીદ કરી અને પોતે જાતે ખેતી કરી આવકની અંદર વધારો કરી શકે તે હેતુથી આ યોજના છે એ ચલાવવામાં આવે છે. આની અંદર આપણે સહાયના ધોરણની વાત કરીએ તો આની અંદર ખેતીની જમીન ખરીદવા માટે અરજદાર છે એને 1 એકર દીઠ 1 લાખની અને વધુમાં વધુ 2 એકર ખરીદવા માટે 2 લાખ રૂપિયાની નાણાકીય સહાય છે એ આપવામાં આવે છે. હવે આમાં પાત્રતાના માપદંડની આપણે વાત કરીએ તો જે લાભાર્થી છે એની વાર્ષિક આવક મર્યાદા છે એ ગ્રામ્ય વિસ્તાર માટે 6 લાખ હોવી જોઈએ અને શહેરી વિસ્તાર માટેની જે આવક મર્યાદા છે એ પણ 6 લાખ નક્કી કરવામાં આવી છે. હવે આની અંદર સરકારી સહાય બાદ કરતા જે લાભાર્થી જમીન ખરીદવા સક્ષમ હોય તેને જ આ લાભ છે એ મળવાપાત્ર થાય છે. એટલે કે આની અંદર જો 1 એકર જમીનની કિંમત ટોટલ 4 લાખ રૂપિયા હોય તો તમને સરકાર તરફથી 1 લાખ રૂપિયાની સહાય છે એ મળે છે અને બાકીના 3 લાખ છે એ લાભાર્થીએ આપવાના હોય છે. એટલે આ સરકારી સહાય બાદ કરી અને જે લાભાર્થી જમીન ખરીદવા માટે સક્ષમ હોય તેવા લાભાર્થીઓને આની અંદર લાભ છે એ આપવામાં આવે છે. હવે આની અંદર કુટુંબની એક જ વ્યક્તિ છે એને લાભ મળવા પાત્ર છે. સરકારી સહાયથી મળેલી જમીન જે છે એ લાભાર્થી 15 વર્ષ સુધી બિન વેચાણને પાત્ર રહેશે, એટલે કે 15 વર્ષ સુધી જમીન છે એ વેચી શકશે નહીં. આ ઉપરાંત સરકારી સહાયથી મળેલી જમીન છે એ લાભાર્થી વેચી શકશે નહીં. લાભ મેળવનાર લાભાર્થી જે છે એ ખેત મજૂર હોવા જરૂરી છે. આ યોજના હેઠળ સરકારી જમીન કે ખાનગી વ્યક્તિ પાસેથી ખેતીની જમીન ખરીદવા માટે સહાય છે એ મળે છે. સરકારી જમીન એટલે કે સરકાર છે એ પણ ક્યારેક જમીન વેચતી હોય છે તો સરકાર પાસેથી પણ ખરીદી શકો છો અને કોઈ ખાનગી વ્યક્તિ છે એની પાસેથી પણ જમીન ખરીદવા માટે આની અંદર સહાય મળવાપાત્ર છે.
અને હવે આની અમલીકરણ કચેરીની આપણે વાત કરીએ તો આની જે અમલીકરણ કચેરી છે એ જે સમાજ કલ્યાણ અધિકારી શ્રીની પંચાયતની જે કચેરી છે એના દ્વારા આનો અમલ છે એ કરવામાં આવે છે. હવે આનું ફોર્મ કેવું છે એ આપણે જોઈ લઈએ. તો આમાં તમે જોઈ શકો છો, સામાજિક ન્યાય અને અધિકારિકતા વિભાગ, ગુજરાત સરકાર, ખેતીની જમીન ખરીદવા માટે લોન અને ખેતીની જમીન ખરીદવા માટે લોન સહાય મેળવવા માટેનું અરજીપત્રક. અહીં પર તમારે વ્યક્તિગત માહિતી છે ભરવાની હોય છે. અહીંયા જે અરજદાર છે એનો ફોટો, ત્યારબાદ અરજદારનું નામ, અરજદારના પિતા અથવા તો પતિનું નામ, અરજદારની જાતિ કઈ છે, પેટા જાતિ કઈ છે, અરજદારની જન્મ તારીખ, ઉંમર, મોબાઈલ નંબર, હાલનું સરનામું, કાયમી સરનામું, ઈમેલ આઈડી અને જેન્ડર, આટલી જે વિગત છે એ વ્યક્તિગત માહિતીની અંદર ભરવાની હોય છે. ત્યારબાદ અરજીની વિગતની આપણે વાત કરીએ તો અરજદારની વાર્ષિક આવક, આની અંદર તમારી વાર્ષિક આવક તમે આઈટીઆર ફાઇલ કરતા હોય તો એ પ્રમાણે અથવા તો તમારા આવકના દાખલા પ્રમાણે તમારે આની અંદર દર્શાવવાની હોય છે. ખેતીની જમીનની ટોચ મર્યાદાના કાયદા અન્વયે કલેક્ટર હસ્તક ફાજલ જમીન મળી શકે તેમ છે કે નહીં એ અહીંયા પર લખવાનું હોય છે. અરજદાર ખેડૂત છે કે ખેતમજૂર, અરજદાર ખેડૂત હોય તો તે પોતે કેટલી જમીન ધરાવે છે તે અહીંયા પર લખવાનું હોય છે. અરજદારને અગાઉ સરકારની કે કોઈ એજન્સી દ્વારા ખેતીની જમીન ખરીદવા માટે સહાય મળી છે કે કેમ, અરજદારે અગાઉ સરકારની કોઈ એજન્સી દ્વારા ખેતીની જમીન ખરીદી કરવા માટે સહાય મળી હોય તો એની વિગત છે અહીંયા ઉપર લખવાની છે. અરજદાર પોતે કેટલી જમીન છે એ ખરીદવા માગે છે, જમીનનો ભાવ એક એકરનો કેટલો છે, જમીનની કુલ કિંમત કેટલી થશે, ત્યારબાદ સદહર જમીન નવી શરતની છે કે જૂની શરતની, સહાયની રકમની જરૂરિયાત કેટલા જરૂરિયાત તમારે છે અહીંયા પર લખવાનું હોય છે. અરજદાર જમીન ખરીદીનો દસ્તાવેજ કેટલા સમયમાં કરી શકશે, જમીન ખરીદવા સરકારી સહાય ઉપરાંત વધારાની રકમ અરજદાર ભોગવી શકે તેમ છે કે કેમ, જમીન ખરીદવા સહકારી સહાય ઉપરાંત વધારાની રકમ અરજદાર છે એ કેવી રીતે ભોગવશે, એ બધી માહિતી છે અહીંયા ભરવાની હોય છે અને અરજદારનો વ્યવસાય અથવા તો ધંધાનું સરનામું અહીંયા પર લખવાનું હોય છે. ત્યારબાદ અરજદારે એમના બેંકની વિગત છે અહીંયા પર લખવાની હોય છે, જેની અંદર શાખાનું નામ, અકાઉન્ટ નંબર, આઈએફએસસી કોડ અને બેંકનું નામ. તમારે એઝ અ ડોક્યુમેન્ટ ખેડૂત પોથી અથવા તો તલાટી કમ મંત્રી, ત્યારબાદ સક્ષમ અધિકારી પાસેથી મેળવેલો અરજદારનો જાતિનો દાખલો, અરજદારનો આધાર કાર્ડ, ખેડૂત ખેતમજૂર હોવા અંગેનો તલાટી કમ મંત્રીનો દાખલો, ત્યારબાદ અરજદારનો આવકનો દાખલો, બાનાખતની ખરી નકલ, જમીન વેચવા અંગે મહેસૂલ અથવા તો રેવન્યુ ખાતાની પરવાનગીની નકલ, 7(12) અને 8અનો દાખલો, જમીન હોય એનું 7(12) અને 8અ તલાટી મંત્રીનો દાખલો, બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરાયેલો ચેક. આટલા જે ડોક્યુમેન્ટ્સ છે આની અંદર પુરાવા સ્વરૂપે આપવાના હોય છે. ત્યારબાદ સ્થળ, અરજદારની સહી અને તારીખ લખી આટલા ડોક્યુમેન્ટના સેટની અંદર તમારે આ જે ફોર્મ છે એ નજીકના પંચાયતની અંદર જમા કરાવવાનો હોય છે. તો તમને આની અંદર જે ખેત મજૂરો છે એને મિનિમમ 2 એકર જમીન ખરીદવા માટે 2 લાખ રૂપિયાની સહાય છે એ સરકાર તરફથી કરવામાં આવે છે. તો જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો.